હે સદી હાચું છે મારું ઘરેણું.
લે પેલા પાણી આવ્યું નહીં મારે, પીડા હુકાઈ હેડ્યા છે. શાણે શિખર પાણી આવશે મારે? એડા હુકાઈ હેડ્યા છે.
ચલો આગો આગો રહે હારો ખેતરમાં શું મારે હેડવાનું?
હે પાણી મારે છે, ચાણા આવશે શિખર
હા, ઓનલાઈન તો આમ ફરે ગાડી લઈને આવ્યો
પાણી? એ
તો. કોણ થા?
હવે તો આડે ભાઈ જેઠે ચો નીકળ્યો?
હા
હોય છે જેઠે ચમ નીકળ્યો? લે દારૂડિયા,
હા, દારૂડિયો કોને કાઢ?
દારૂડિયા હાલ.
હા, દારૂડિયો કોને કહે તું?
એટલે આવના ઠેકાણા નહીં થયો. તને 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 હા હા નહીં ઓળખતો
ઓળખે મને કોણ? ઓળખે મને કોણ હો? હા, ઓનો જમાઈ છું.
એમ?
હા, જમ જમ છું.
શિયો જમાઈ પણ
પછલા ભગત નહીં મારો હાહરો ભગત છે ને, લાલ ભાગડી વાળો.
પાટલા ભગત નો? હા, લાલ પાઘડી વાળો
હા, એને એક છોડી છે ને, છોડી મારા ઘરમાં.
એમ?
હા,
મને તો શીખ્યો હતા. હા, શીખે પાટલા જમાઈ હોય.
શું કરવાનું તાર? હે
દારૂડિયો છે આ તો. હા, શીખા પાછલો જી સારા વાત કરતા હતા પાછો જી તો, અને આ જમાઈ દારૂડિયો છે.
એ એ શું ગણ ગણ કરે?
કશું નહીં તો હું આ તો ખાલી કશું નહીં તો કહેતો તો કશું હું તો કહેતો નહીં.
હે, શું કરવાનું કેતા? હે હા, ભગત છું હું એ પાહો, હું એ ભગત છું.
હા, પાછલા જોડે જવું પડશે. ભગત છે,
ઓવા
પગમ તો ઠેકાણા નહીં, પા પગ ભગત છે.
ઓવા, માં હારો ભગત ને હું એ ભગત.
ચડા દવાનું લઈ જાવ પછી ઘરે.
હમણાં આપો તમારે.
વાહ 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 વાહ.
હા, ચાલો આવો.
હા,
હું તો ધોન લઉં, હું થઈને આવ્યો તો રોડે.
પગમ તો ઠેકાણા નહીં, ના લઈ જવા પડશે બધા જોડે.
સોણી, હવે હેઠું મેલ કે તું ઘરમાં બી જાકે એ તો સો કે પડ્યું.
હા, તો કોણ કરશે?
અમે કોણ કરવા વાળું હોય? મારે જ કરવું પડે છે. જા તું તારે હેડ દે.
હારું હેડો, હું હમણાં રોધીને આવું પછી કરી આલું.
હા હા, પાસે કર તું તારે. શું આખો દાડો મત મત કરે છે તારે?
હો ને, તો બધા હું કરું? આવી હું તો હવે તો નથી એમને મત મત કરતી.
હવે અહીંયા મતે તો સાલે મારા ઓય કન ચાલ.
તારે ઓય તો મારું ઘર હ, એ તો માર હા કેવું હતું તોય નથી મતતી.
હા, અને અને ભલે પેલી લારી વાળી આવી ને તો કોક શાકભાજી લઈને કોક સારું શાક કર હેડો.
હા,
શું કીધું?
શાક નહીં લેતી હવે, આ તો બહુ દાળ દાળ કરું હું તાર.
હા, જે કરું કર હો.
હો, અને બે રોટલા નાખું.
એ હારું હો. હા હા હો.
હારું હેડો બાપા, હું જઉં તાર ઘેર.
અને હેડ તું રોધવાન કર દે, મારે ઢોરા છોડવા છે.
અલા બા, એ બાપા, અલા કોઈ આવ્યું તો પેલો તમાર જમાઈ આવ્યો.
શું શું છે?
હા, ઉવા પેલો આવ્યો.
હે? હા હા, આ ઓયના રંગ તો જો.
જો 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 બાપા, હું કહેતી હતી, જો આયો બાપા, મન મારશે, આયો મન મારશે,
આ સોડી સોડી ને મારે હું નહીં.
એટલે નેટ લાવ્યો છું તમારે તમે તો લે
આયો. જો જો કેવું કરે બાપા,
હા, અલ્યા એ કાળ એ કાળ મુઠા, તને ખબર પડે કે ઓય હેડ્યો આવ્યો તું?
નેટ લાવ્યો, નેટ તમારે તમે તો. હા હા
જો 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 કેવું કરે, જો આયો, જો
આ તો હમણે
જો બાપા.
અરે
તે તમે હારી હારી વાતો કરતા તે તો કે મારે તમે ઓમ નહીં એમ તેમ નહીં.
એ પાણી પર લાય.
આજે જો તમારો છોકરો ઉકળા પડ્યો તો તમારે તમે તો તમારે તમે તો ઉકળા પડ્યો તો
હે અલ્યા ગોમમાં
આ ગામમાં આવું જ કરતો હોય. હે, ગામમાં લોકો આવી રીતે પકડીને લાવતા હતા.
નેટ લાવ્યો, નેટ
બોલો,
હાસી વાત છે છોડી, પણ આ ગોમમાં મારે આબરૂ ના રાખે.
નેટ લાવ્યો.
હા હા એ તો ભાઈ ખબર તા.
કેતા તો મારી વાતો કરતા હતા હેડે હતા.
આ મારા બાપો બહુ મોટી મોટી વાતો કરે. હા, જોયું ને રૂબરૂ જોયું ને તારે?
અને આવું હર્યો જો નેટ લાવ્યો ઉકળામાંથી.
આ જો, આ જોજે, આજે પેલા ભૂંડ ભેગતું એમ ભેકો. એવું કરવાનું મારે? બોલો,
આ તમે લાયા ને એટલું સારું કર્યું ને ગોમમાં મારી આબરૂ તે દાડે હું તમારા છોડીનું કહેતું તો ભાઈ બોલી બોલી ગયું મોઢેથી.
હમ
હે એ તો એમ કીધું મેં કે તમે દારૂડિયા વર્યા છે.
શું કહેતા હતા?
આ જો આ મારા દારૂડિયા.
હા, તમે ઓય પગમાં જોવો, બળી રહ્યું આપડા.
એ તારા આવવાનું છે કે નહીં?
એટલે પૈયારો સોના મોના ને આમણે
આ જો, આ તમે જોવો, તમારી નજરે જોવો.
નેટ લાવ્યો, નેટ
આ શું હું કેવી રીતે જીવતી હશું, વિચાર કરો.
તારા આવવાનું છે કે નહીં? વગર કીધા વગર વાત
આ ફોન લઈને આવ્યો ને
આ તમારે છોડીને આવું જ છે હો.
રે,
હું બાજુમાં જ મારા ગામમાં આલી છે ને તમે,
નેટ લાવ્યો, નેટ.
એ છોડી તાર હારાને ફોન લગાવજે.
એ આવું જ છે. હા,
હું એક પડ્યા હાઈને જોતો
કીધા વગર વાત રે, આ કીધા વગર વાત રે.
લો,
આ જોતો ખરી અહીંયા આઈને ધતંગ કરવા માંડ્યા છે સુધી.
આ ઉપાડ્યો.
હાલો આ વિવય બોલ્યા, હું અહીંયા આયા છે. આ જુઓ તો ખરી તમારો છોકરો જુઓ તો ખરી, આ જુઓ તો આ ઓય આ ફૂલ થઈને આયા છે. ઓય
બોલાવો, હાલ બોલાવો.
જલ્દી બોલો.
અરે શું અહીંયા અહીંયા હતો? આ આ ફૂલ થઈને એક એક તો મારે આ જુઓ તમે ગોમમાં છો.
છૂટું કરી દેવું આયો, છૂટું છૂટું કરી દેવું આજ.
આ આ પડ્યા પડ્યા એમ કે કે છૂટું કરી દેવું છે.
વેણ કરે, વેણ ફોન કરે, વેણ.
તમે તમે હા આવો તમે આવજો, આવો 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 હાલ આવજો.
ના રામે
અલ્યા ભાઈ ગમે તેમાં
તું કરી દો.
હા, બકરી છે આ તો.
આવો તમે તાર એ ખેતરમાં નહીં, અહીંયા ઓય ઓય આવો ને ઓય ઓય આવો. આ આ પડ્યા જુઓ તો ખરી લોબા થઈ.
બકરી છે તો કે પીને આયા છે.
અમારી આબરૂ છે, તમારી નહીં આબરૂ, અમારી આબરૂ છે.
પેલો ભૂંડ પ્યા.
તેના તો તમે એમ કહેતા કે હું ભગત છું. આ ભગતના છોકરા આવા હોય?
વાહ, ભગત આ બધા ગામમાં, આખું ગામ ભગત.
મેં છૂટો લે
હા હા હટાવો હટાવો, આવજો હેડજો આવજો. એટલે ગમે તેમાં આવો, એટલે ગમે તે સાધન સ્પેશિયલ કરો ના હોય તો.
એ નવડીઓ ગોતા ના આવવાની,
હવે હવે મને ખબર છે.
બોલા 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 બોલા.
ના આવવાની નવડીઓ ગોતા.
હા હા આ તો આ તો તમને તમને જોઈને હગું કર્યું તું ભાઈ.
લે, આ ગોદડું લાય,
હા એટલે મોને ટાટવા ભાઈ ઓટાળ નો ગોદડું અને બંધ થો સોના મને પડ્યા
મૂકો અઢારથી મરી જાય. હારું ઢાઢ વાતી હોય તો મરી ના જાય, ઢાઢ વાતી હોય તો તારા
ઉવે ઉવે આવજો, હટાવજો, હટાવ હટાવ હટાવ.
ક્યાં પીને આયા છે?
પીવામાં જઈ ફોન ઢાઢ વાય
આ આ એકલો એકલો કંધ મારે પેલું પહાડ્યું.
ફોન નહીં, નેટ લાયો, નેટ.
તારે ખો.
ખાવાનું લાય, ખાવાનું.
કે કે તમારા બાપો તો કેવી વાતો કરતા હતા?
હા આવો આવજો આવો.
આ મારા બાપો કોઈ ઓછો નહીં
લે આ આ થોડી ફોન રાખ. આ ફોન આ આ જોતો ખરી, આ મુકા મુકા ફોન વાપરે ચોક.
તારે. આ તમે હર્યો તો હર્યો તો જોઈને મારા માટે તારે મારો ભાવ બગાડ્યો
કે તો મારી છે, મારી હાર વાતો કરતા હતા તમે.
હવે ભાઈ ભૂલ થઈ ગઈ અમારી, હવે ભૂલ થઈ ગઈ અમારી કે અમે આવા જમાઈ વરે ને અમારું હફળવું પડે
મારી છોડીની
મેં છૂટું કરી દેવું.
નેટ નેટ લાયો છો તો પોતાનું નહીં
તારે.
તો ઓય કોને રાખવું હોય?
બધા પોતાનું.
છૂટું કરી દેવું હતો.
હવે છોડી હવે હવે આ
એક તો એના એના
અલા શું થયું હવે?
આ આ આ જો
આ હું આયા આયા જો
આ આ જો તમારો છોકરો આયા.
આ તમારો છોકરો તો તમારો છોકરો
તારે
અલા આ ભાઈ દારૂ પીને આવ્યો છે?
લે કાકા બેહો,
આ તમારો છોકરો મહારાજા છે, હવે આઈને પડ્યા છે જુઓ.
લે કાકા બેહો, કાકા બેહો.
અલ્યા
આ ના અલ્યા મારો કે મારો શું હે?
અલ્યા તને પૈસા લઈને આવવાનું, તારે પૈસા હતા નહીં, તું ચોથી હોય દારૂ પીને આવ્યો?
બે બે પાંચસો રૂપિયા તમારે જોડે.
હે,
બે
ચોથી લાયા પાંચસો રૂપિયા?
ક્યાં ફૂલ થઈને આયા છે અરે?
બે તમે બેહો, બેહો છું.
જોજો જોજો, આ જો બે જણા જો. આ બાપ ને
અને તને કયો વાત એવો ભેગો થઈ ગયો તું દારૂ પીને આવ્યો વગર.
આ છૂટું કરી દઉં, આજ રાખવી નહીં મને.
ઈયન જો કોઈ ભેગું થવાની જરૂર હ તારા.
ઓય છૂટું કરજો, એ તો મને જોઈને આલી છે છોડી, એમને નહીં આલી.
તમારે લઈને
ઈયન જો ભેગું થવાની જરૂર હ, તમે આલો તો હ.
છૂટું કરી દઉં.
આ છૂટું કરી દઉં આજ.
ના ના, આવું ના કરશો પછી આવું ના કરતા હો
તારા
અને ચીએ તને પીવાનો હોય વાટમાં પીન, ચીએ તને પીવરાયો તું હેડો આવ્યો પીન.
તમે. હા
આ તમારા છોકરાના ધતિંગ જુઓ, ખાલી ધતિંગ જુઓ તમે, અહીંયા ખેલ કરે જુઓ.
આજ રાખવી નહીં આજ. ચાલ બેહો.
આ તો વેવાઈએ મારો હમું જોઈને હું ભગત છું ને એટલે ભવ આલી છે ને કોઈ ભવ આલે લે.
તારા. અને મારે એક ભાવમાં બે ભાવ નતા કરવા એટલે બાર મહિના સેન કર્યું તમારું, નકર તો
અલ્યા ભાઈ, આ
બેહો
હું આ લોકોનું કોઈ સેન કરું નહીં.
હા
બેહો બેહો કાકા, બેહો કાકા, બેહો.
હવે છોડી આ હોભળો બે ભાઈ, ઓને લઈ દો અહીંથી, કાળ મુઠાને મારા નજરના હોમે ના હોવો જોઈએ.
વાપરો મોહનભા, તમાર છોડીને આવી હાલત બાપડી.
લા વેવાઈ મને શી ખબર કે આ આ
તારા
નહીં રાખવી, નહીં રાખવી કાકા, કાકા નહીં રાખવી મારે,
પીછે આ રહ્યો, આ ચીક ચના રવાડા ચડીને આવ્યો છે વગર પીન.
આ મન તો લાગે હે ને આ બધા નાટક કરી કરીને બધાએ બધા અમારી છોડીઓ તમારી છોડીઓને દુઃખમાં નાખી હે
મારે નહીં રાખવી, મારે નહીં
પેલો તો તમે વાતો કરતા
ઉપર લઈ લઈ.
રાખવી,
તમારે કેમ તું સમય છો દારૂ પીને આવ્યો?
તું બંધ થઈ જા, બંધ થઈ જા, મારી આબરૂની પત્થર ફાડી છે હાલ.
તારે
આ તો જમાઈ છે ને કે ઓને તો એવો મારું ને તો અહીંથી હેડવાની હાલત ના હોય.
હા મોહનભા, તમારી છોડી તો વચ્ચે હળગાવતો તો તમારો જમાઈ.
હા
લ્યો, અને અને આ સુલે આ સુલવા દારૂ દારૂ પી પીનો એના ઘર વેરતા હશે
તારા નેટ બચાવી હે બધા ભેગા થઈ.
આ તારો આ હારો
હાથે કરીને.
અને
તાર હારો
સુધર્યો સુધરો,
આ રહ્યો ને મને કુવામાં કુવામાં નાખવા લઈ ગયો તો.
ભગત છે ને હું એ ભગત છું, ખબર પડે છે ને એટલી.
હા તમે
બોલો કુવા.
એ એ સુધરો સુધરો, તમારા જેવા પાકશે ને તો તો અમારું શું થશે?
થોડો સુધરો સુધરો.
મારે નહીં રાખો, તમારે છોડીને રાખો તમે.
હવે વાટમાં પડી છે, બીજી આવશે.
હેડો, નહીં રાખો.
એટલે સમજાવો તમારા છોકરાને, આવું ના બોલાય. હા હારા અમે
અને વેવાઈ તમારે બે સવાલ આમ કો હરક દાબીને કો અહીં આયા છે પીન તો.
આને કીધું કેટલી વખત ઘરે તે દાડે ઝઘડો કર્યો તો આખી રાત લડ લડ કરે તો અડધી રાત સુધી આ એમાં વહુ આવતી રીતે હોય કણ.
એટલે કાકાનું પાણી પડી જાય.
હવે તમે સોના મોના પડ્યા રહો.
કાકા
ઓએ આમ મોઢામાંથી તો મોસે ઉડતી નથી પેલા તો,
અને આવતા રહ્યા
આ જો
અત્યારે તો જો વાઘ થઈ ગયા.
તને ખાલી ભાડું કરવાના પૈસા લેવાના કીધા, પાંચસો રૂપિયા લઈને આવ્યો હતી.
તારા
પાંચસો રૂપિયા તમારે
આ પૈસા તમે આલ્યા તેમાં જ ફાટ્યા છે અરે.
તારા
વેવે આલે છે
ઓએ
આ લાલ કરે, આ લાલ કરે આખો દાડો.
વેવે
એ
તાણે પીન ચો આવવાનું તું તું કઈ હું તેડીને આવું છું, તું તો ભાઈ પીન આવ્યો છે. આ આબરૂ શું રાશી મારી વખતે?
નેટ લાયા વેવે તમારા છોકરાને તો.
અમે
કે બાબા ધંધો કરવો હોય, ધંધો કરવો હોય, મોટી દુકાન કરી આલી ને તો દુકાન બધો
કાકા
ઉકેલા મેળે નેટ લાયા તમારા છોકરાને.
માલ વેચી માર્યો બોલો. અને દારૂ પી ગયા.
આ તો લે આ ફૂંચી ખાઈ ગયા, શું કરવાનું
તારા ફૂંચી ખાઈ ગયા, બે લાખ રૂપિયા બગાડીને બેઠો આમનો બાપો.
તાને?
તું બગાડો ના કર,
આ એ ઓયા હમા તાકો, ઓયા હમા તાકો, સુધરો.
તાણે
તમારા પપ્પા
તું બગાડો ના કર,
ઓએ અને
આમાં દાખો, તમારા પપ્પા આમાં
તું હોઈ જા હવે સોનો મોનો હોય બહુ.
તું તારા કાકાને ભાડીને બગાડો ના કર.
અને તમારા જેવા હોય ને એમ જ ઘર ભેળાય છે અને આ કોકની છોડીઓ રીહી રીહીને આવે છે.
તારા તારા આ શું કરવા દુખી કરતા હશો?
ઓએ
તમારા માટે જણા હો અમારા બાપા હો.
ક્યાં ઢેસીને આયા છું કે
આ તો વેવાઈએ ફોન કર્યો એટલે હું અસુબાનો આવ્યો ને કે મારે તો નતું આપવું હોય કણ.
હવે વેવાઈ તમે ઓને લઈ દો હાલ હાલ, બરાબર? ઉઠાડી નથી.
ના હવે હલાનો ફેરો મેલો વહુને,
ના નહીં મેલવી, મારી છોડી મેળવી જ નહીં.
આ આની હંગાત હું આવું?
અને પછી હે ને પછી એ તો એવું હશે ને તો હું હોમેથી છૂટું કરવા તમને છૂટું કરાવી દે બસ.
ના પણ એ એમ નહીં, આવા નવા પીન પડ્યા રહે, શું કરવાનું કહો?
પીવે તો હવે હા માર હોમું તો જુઓ, હું ભગત છું તો જુઓ ખરી માર હોમું.
હટકો તો તો હવે હમને હું સમજી જો હવે આવું ના કરાય, આપણે બે ભાવ ના કરાય, છોડીને સમજો.
નહીં રાખવી, છૂટું કર દો,
એ તો હા ભાઈ, આ અમે અમે સમજા તો સબ વાત હાચી, તમે આયા છો બે સવાલ અમે તમારા, પણ આવા નવા હાલતમાં શું મેલું કહો?
આ મારા બાપાના સંસ્કાર એવા નહીં કે હું આવી રીતે કરીને આવો.
સાચી વાત.
બાર મહિના મેં સેન કર્યું.
તે દાડે મારો ફેંકતા હતા,
છૂટું કર દો.
તારે એ તો આ હોય ચોથી
નહીં રાખવી
એટલે હવે આટલો ફેરો મેલો,
ખબર મારા હારા
તો આજે ના દો, કાલે ના દો તમારે ઘેર.
હવે હવે એ પીશે ને ને તો હું હોમેથી તમારે છોડીને
હારું ના જોવા તો નહીં આવતી.
તો આજે ના દો, કાલે ના દો,
મેલો આવે ને તમને કહે કે હવે છૂટું આલું હોય તો હાલ દો, હું હોમેથી કહે બસ. હવે તમ તાર જવાબદારી હું ફૂલ આલો,
જવાબદારી ફૂલ લેતા હતો.
હવે વાયન ખાટલામાં ઉભા કરો ને છોડી.
માર હોમું જોઈને આલો તમ તાર.
તારે હવે લઈ જાઓ, તમે ઉભા ઉભો તો કરો
હારો વાયનો હમું જુઓ આપડે.
આજે ના દો, કાલે ના દો.
છો જ લઈને જઈ.
તું હુઈ રે હુઈ રે, હવે તું આ પી પી ના કેવા નાટક કરે છે એકણ આઈને તે.
હા પછી બા હવે અમે જોવો આપણે હવે
હા, માર બહુ આટલો ફેરો લઉં છું, જો હવે તું પીધો ને તો
અમારી આબરૂ શું ગામમાં જોતો?
તમારી આબરૂ ખોઈ આ તો.
અને અને હાર્યા લઈને આયા, હાર્યા એમ કહેતા કે ઉકેડામ પડ્યો તો ઉકેડામ
તારી વાત છે.
ઉકેડા પડે તો
અને
એટલે
ઉકેડા
તમારા ગામમાં.
ઉકેળામાં પડ્યો તો
તમે તો વળી હજી સરપંચની ચૂંટણી લડવા બેહો.
તારે પાસે આ આબરૂ શું મારી?
તારા તારા હજી તો સરપંચની ચૂંટણી લડવી હોય એને.
અરે અરે હે તમે તમે ચોય પીધો
કુને પાયો એને? કુને પાયો ગમો?
ચોકન પીને આવે લે તું.
શીખો ઉકેડા પડ્યા હતા ઉકેડા
અમારા ગામમાં તો મળતો હે?
ઘણો માણસ છે ગામમાં, બધા દારૂડિયા જ છે તમારા ગામમાં.
કુને પાયો? ઓય કોણ આલો? કોણ વેચે હોય?
ક્યાં ભગત છે?
કોણ વેચ?
બધા દારૂડિયા જ છે ને,
જો જો જો
ઉકેડા પડ્યા હતા ઉકેડામાં
કોણ મર્યું તું?
ના, કોઈ પીતું નહીં જમે
તો.
હે
એ ગામમાં તો.
જો બોલો હો.
બધા દારૂડિયા જ છે ગામમાં.
કોણ કોણ દારૂ? એક તો બતાવો અમારા ગામમાં, એક તો બતાવો
કોણ હે અમારા ગામમાં બતાવો.
કુને પાયો? કુને પાયો? બોલાવજો બાપા.
તમે સોનો સોનો નહીં પીતા?
કોણ પીએ,
નોમ
એ તો ભગત છે એ તો.
એટલે આ વેવાઈ ભગત છે, વેવાઈ ચો પીવે છે.
નોમ લેજો, નામ નોમ લેવડાવજો, આપણે બોલાવીએ. કોણ હતું?
કણે પાયો? નામ તો લ્યો.
નોમ લેજો, નોમ.
મજો ઓળખું ગામનો.
હા જો,
હા જો હવે હું શું કહું બે ભાઈ, ઓઈન હાસવીને તમે લઈ જાજો, હેડજો લઈ જાજો હેડો.
લઈ જાજો લઈ જાજો.
હારો આટલો ફેરો મેલો, પછી એ તો મારો હમું જોઈને મેલો. હળો હારું હળો, હારું હળો, એ હળો હળો
હા પણ ઓઈને ઉભા તો કરો તો મેલું કે શું મેલું? દેતવા મેલું?
ચાલ
હળો ઘેર હળો, તમારા ઘેર તમારી વાત છે હળો.
કાકા રેવા દો કે
એટલે આ વાઈન સમજાવો કે અમુક આટલો ફેરો મેલાય એમ.
લઈ જાઓ અમદાવાદ વડો અમદાવાદ વડો.
હો,
મેલો હવે હવે હો આપણે બે ભાવ નહીં કરવા હવે.
નહીં તો તમારે
ના નહીં કરો ભાઈ, મને ખબર છે.
મારે બે ભાવ નતા કરવા એટલે બાર મહિના સેન કર્યું મોહનબા.
કેમ
તારે
આટલો ફેરો મેલો વેવાઈ, અને
આટલો પણ ચાલ
નહીં તો તને લાય
હવે હે ને કોઈ રાડ આવે ને
જો આ જો આ જો, હજી તો
અમદાવાદ અમદાવાદ અમદાવાદ
તો હું સામેથી મેલવા આય.
નહીં જોઈતી ઓના.
હો, આટલો ફેરો મેલો, મારો અમુ તાચીને મેલો
ચલો
પણ આવા વાર્યા હું શું કહું, મેલું ખરી પણ છે ને હું એને હવે મારે શું કેવું જમાઈ થાય શું
તમ તાર. હા,
જો બાપા તમે હોભળો, એકનો એક છોકરો ભાડ્યો તો જમીન જાગીર ભાડી અને આ છે બાર મહિનાથી દારૂડે ચડી જાય, આપણે બધું વેરાઈ જશે.
કહું?
એમને સમજાવો થોડું.
પણ ચો મોને છે
તારે કોઈ વધશે નહીં તમારું.
પણ મેં અમારા
હારું આટલો ફેરો મેલો.
તારે
પણ આ પાયો કણે મને ખાલી નોમ લેવરાવો પછી મેલું હેડો બસ.
અરે કોને પાયો તને? હે, આ ગામમાં તને કોણ ધચ્યું તું એવું તને પાવા વાળું?
મો જો ઓળખું, મો જો ઓળખું, કોઈને
હે,
પણ આ છે તો
ઓળખતો નહીં.
કોક તો હશે ને.
કોઈ એમને એમનો તો નહીં પીધો હોય ગોમમાં.
તો હશે ને
એ તો હું હતો તો મને ઘણા હોય ના, મારા ભાઈ પણ ઘણા થઈ થઈ.
હવે હશે તારા જેવા
હા,
હવે તમાર જેવો
જેવા ભાઈબંધો.
કોના જેવા
હશે પણ
ઘણાય છે, પણ
છે
કયો હતો?
તમાર જેવો તાર જેવો હતો કે પછી પેલા આદમી મોટો હતો ભાઈ?
મારા ભાઈ પણ હું ખેતરથી આવતો હતો ને,
બોલો મોટામાંથી.
હા,
હા
એ ખેતરમાં કુંડી વાળા ખેતર નહીં એનું, એ ગમ બેઠો ભાઈ પેલો
ઓય,
કેવો લાગતો તો?
શું નામ મૂછો વાળો છે ને,
હા,
હા અને
એને કે રાશેદ ને કે મેં હમણાં કાઢી મેલી કે હમણાં મારે છૂટું જ લીધું હતું.
એ ચયો ચયો એ ચયો.
હા હા
હા
કઈ
હા પેલો ભીખા પાનો પેલો સંજો
અરે અરે એને ચારા કાઢી મેલી
હા, સંજો સંજો
દારૂડિયો છે એક નંબરનો, એને બધું પીડાઈ નાખ્યું આના કોઈની
ગામમાં આવા
સંજો એ એ સંજો એટલે આવ્યો તો,
ઓના જેમ કર્યું. અને હવે તમારા તમે કોઈ કર્યું હશે તો આના પીવડે મેલ્યો હશે. તમે
હે ને
સંજો એટલે આવ્યો તો એ સંજો નો હતું, મને નોમ આલી ગયો.
બોલ્યા તા? તમે ઠપકો બપકો આલ્યો તો?
જો
એ સંજય કોઈ કહેતા ને મારો ભાઈબંધ છે,
વાપરો હા બંધ થવા દો.
હા હા નહીં કેવું બાપા,
વાપરો, તમે કોઈ ઠપકો આલ્યો તો એને
મારો ભાઈબંધ છે, એને કશું કહેવાનું નહીં તમારે,
કશું હું તો બોલ્યો નહીં, કશું બોલ્યો નહીં.
જતી રહી તો એની નકર બદલો વાળ્યો હશે
શું લે આપણે બોલું નહીં બાપા, હું બોલ્યો કશું ઈ તો એને તો કહો.
તો તારે એના હોય
એને કશું
અને
એને બોલાઈ
કહેતા.
અને બહુ વળી ભગત હતી દારૂ રસ્તામાં પી પી પીનોમાં લથડીએ ખાધું ખાધું તો મેં વળી કીધું કે દારૂડિયા સાઈડ એમ રે, એટલે આ બદલો વાળ્યો છે તારે.
તો બદલો વાળ્યો હશે તમને.
ખાસી વાત છે તારી.
તારે એમ એને ચાંદનો એને એ કરી રહ્યો તો.
હવે વેવાઈ મારી આબરૂ ગામમાં હવે તમે જો રાશિ નહીં શું કરું કોઈ હેડો તમારા છોકરે.
મારી ચો રાશિ છે કોણો હોય
તો તમારે તો ના હોય તો ચાલે, તમારો તો છોકરો છે.
હોય તમારે તો બધા તમારી એ બધા મને ભગત
તાર
મારી છોડીને મારી મારી છોડીના મારી છોડીના હગા ચેવા ચેવા આવતા હતા ખબર છે?
ભગત કરતો હતો, અત્યારે આ પીન બેઠો છે તો મારી આબરૂ ચીવ રાશિ.
આ તો તમારી શરમે મારે કરવું પડ્યું કહો.
પેલા ડેપ્યુટી ને તો આવ્યું તો
હા, ભગત ને આવી પેલું કરી.
પણ આ
તારે
તોય તમે ના કર્યું.
અમને વેવાય શી ખબર કે છોકરો ચેડા આવા થશે.
મારે નહીં જોતી,
હવે એ તો તમારા છોકરા તો પછી તમારે વર રાખવી પડે પી.
હવે ભગત જોઈને કરી છે બાપડે.
લગાડ જોતી જ નહીં મારે.
આ જો કે પડ્યા પડ્યા હજી જોતું નહીં હમણાં.
હવે હેડ, હવે આટલો ફેરો મેલે છે ને પછી જો ભીધો ને તો તારી વાત છે. હવે જો હેડ,
વેવાઈ વેવાઈ થોડી શરમ આડી આવે ને કે માતાના આ ફોડા પાવડો છો ને ફોડું ફોડી નાખું બોલો હેડો.
આ વેવાઈ મારો હું તાચી જ મેલે છે.
અલગ કરી નાખો, અલગ ઘોડું હાલ તો એકલું ઘેર લઈને જાય.
તારે આ આ તો હવે વાની શરમ આડી આવે ભગતની મને.
તાર હું આ એના
લે હેડો હેડો ઘેર હેડો
લેજો લેજો
લો
હેડો ઘેર
કાજે જ હું રહી આટલો વરસ.
હેડો
હેડો.
લેજો,
જોજો ઉભો થાય હે.
હવે ઉભા થો, હવે ગામમાં એ એ આબરૂ રાખો. એ એ એ
આબરૂ રાખો પછી બાની આબરૂ રાખો.
ના આબરૂ રાખે એવું રાખો. અમારે બે ભગત ને કેવું વાપરવું પડે.
બાપા મારે ઓના રહેવાનું
હવે પણ બાપા આટલો ફેરો સોહાન કર્યો તો રે હવે હવે
તારે.
હા, સહન કરી લો.
હા ભાવ લુકડા લઈ લો હેડો તમારા.
આ આ ગામમાં જોશે બધા કે આ આનો જમાઈ, તમારો જમાઈ આ આવો જોજો, આ જોજો,
પણ શું કરું કે
પછી
લે વેવાઈ હેડો,
હે આટલો ફેરો જા તું તાર,
બા તમારે જમાઈ જોજો.
અરે આ જોજો, આ જોજો.
લે હેડો હેડો ભાઉ
લેજો
લો આ ફોન એનો.
આટલો ફેરો અને આટલો ફેરો તું
ગંગા,
લા
જા. હવે શું કીધું છોડી?
આટલે વખત ફેરો
હો હારું હો.
બાપા તમે કહો તો જવું હોય ને તો જો હવે આવું કરશે
આટલી વખત મેલો, પેલો આટલી વખત
જુઓ
નહીં રહેવું.
મેલો.
જુઓ આ હવે મારું ભગત નું કીધું તો મોની અને એના હાહરા નું કીધું મોની એટલે તને જવા દીધું.
બાપા
હારું હવે હવે બતાવ હો, જા તું હો.
જવું હું
એ હારું હો, આવજે.
એ આવજે.
જો મને લેવાય રે.
હા એ તો સો જા જા હો. આ જો તો ખરી કેવા જમાઈ મળ્યા છે.
જાઓ સીધા. તમે સીધા તો ફેંકો તો મારે ફેંકતા હતા સીધા.
હે સતી હાચું છે મારું ઘરેણું.
હા લ્યો હેડો.